હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે આમાંથી કંઈક બનાવશું. આજે મારી પાસે હતું આવોકાડો, તો મને થયું કે ચાલો ને આમાંથી જ કંઈક બનાવીએ. ટોસ્ટ, સ્મૂધી એવું તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આજે કંઈક બીજું જ બનાવવું હતું. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીનું નામ છે આવોકાડો ઢોસા. તો એમના માટે મેં અહીંયા એક આવોકાડો લઈ અને એમના બે ભાગ કર્યા છે. પછી સ્પૂનની મદદથી બધું જ એક બાઉલમાં લઈ લઈશું. એકદમ સાફ કરી લેવું, કેમ કે ખૂબ જ મોંઘું હોય છે. મારે તો 180 રૂપિયાનું આવ્યું હતું, એટલે હું તો જરા પણ જવા નથી દેવાની. ખૂબ જ મોંઘું હોય છે ભાઈ, શું કામ જવા દેવું? હું મેસ કરતી જ હતી ત્યાં ઈવાનભાઈ આવી ગયા, કેમ કે એમને ભાવે એવું કંઈક બનતું હોય તો એમના ચક્કર તો ચાલુ જ હોય. તો ચલો, એમણે એમનું કામ કરી લીધું, હવે આપણે આપણું કામ કરીએ. તો બધું જ આવોકાડો ફોકની મદદથી એકદમ મેશ કરી લેવું. હવે આપણે એમાં બધા વેજીટેબલ એડ કરશું. તો મેં અહીંયા લીધું છે કાંદા, ટમેટાં, એ સિવાય પનીર.
કોથમીર,
ત્યારબાદ કાળા તલ એડ કરશું. આ બધું જ આવોકાડોમાં એડ કરી અને પછી આપણે એમાં મસાલા એડ કરશું. મસાલામાં મેં એડ કર્યું છે મરી અને મીઠું. ત્યારબાદ થોડું લીંબુ એડ કરવાનું છે અને એ સિવાય ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ એડ કરી શકીએ છીએ. અહીંયા મેં ઈવાનને ખાવા હતા એટલે એડ નથી કર્યું. ત્યારબાદ બધું સરસ રીતે મિક્સ કરી લેવું. તો અહીંયા આપણો ઢોસાનો મસાલો તૈયાર છે. તો હવે આપણે ઢોસાની તૈયારી કરશું. એમના માટે આપણે ઢોસાની પેનને એકદમ ગરમ કરવાની છે. ત્યારબાદ એક બાઉલમાં પાણી અને એમાં થોડું તેલ એડ કરવાનું છે. ત્યારબાદ એક કપડું લઈ બાઉલમાં પાણીવાળું કરી અને પછી લોઢીને સાફ કરી લેવાની છે. ત્યારબાદ ઢોસાનું બેટર લઈ એનો ઢોસો બનાવી એમની ઉપર તેલ લગાવવાનું છે. તેલ ઢોસામાં દરેક જગ્યાએ એક સરખું સ્પ્રેડ થાય એમનું ધ્યાન રાખવાનું છે, કેમ કે તો જ ઢોસો એકદમ ક્રિસ્પી બનશે. ત્યારબાદ એમની ઉપર આપણે બનાવેલો આવોકાડોનો મસાલો પાથરવાનો છે. તો અહીંયા હવે આપણે મસ્ત મજાનો મસાલો પાથરી દીધો છે. હવે આપણો ઢોસો તૈયાર છે. બધી બાજુથી એકદમ ક્રિસ્પી બની ગયો છે અને એટલે જ ઢોસો વાળતી વખતે મારાથી તૂટી ગયો. જો, કેટલો સરસ બન્યો છે. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવો ઢોસો તૈયાર છે. અને આવોકાડો ઢોસાની સાથે મેં બનાવી હતી બે ચટણી. એક હતી લસણની ચટણી અને એક હતી કોપરાની ચટણી. મેં તો આજે પહેલી વાર જ ટ્રાય કર્યો હતો, પરંતુ મને તો ખૂબ જ ટેસ્ટી લાગ્યો અને ઈવાનને પણ ગાર્લિક ચટણી એમની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસ્ટ ટ્રાય રેસીપી છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારા પેજને ફોલો કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મળશું નવા વિડીયોમાં. Thank you.